જાફરાબાદ પંથકમાં છેલ્લા કેટલાક દિવસથી પડતા સતત વરસાદે ખેડૂતોની હાલાકી વધી રહી છે. લોરગામ સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. કપાસ અને મગફળીના પાક પાણીમાં ડૂબી જતા ખેડૂતોના સપના તૂટતા નજરે પડી રહ્યા છે. હજારો રૂપિયાનો ખર્ચ કરીને વાવેલો પાક હવે બરબાદ થવાની કગારમાં છે. ખેડૂતો ચિંતામાં ગરકાવ છે કે વરસાદ થોડા દિવસો વધુ ચાલ્યો તો પાક સંપૂર્ણ નિષ્ફળ જશે. અન્ય તરફ સરકાર તરફથી હજી સુધી કોઈ સહાયની જાહેરાત થઈ નથી. ખેડૂતો તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ પણ તંત્રને સ્થળ પર જઈ હકીકત સમજવાની અપીલ કરી છે. ભારે વરસાદના કારણે હાલ આખા વિસ્તારમાં ભય અને નિરાશાનું છાયું વાતાવરણ છે. જાફરાબાદના ખેડૂતો હવે સરકારની સહાયરૂપ પગલાંની રાહ જોઈ રહ્યા છે.
અત્યારે એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કૂવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ ને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના જીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી જ રીતે હાલ્યું જાય છે.
અમારે અત્યારે માંડવીમાં પાણી હાલ્યું જાય છે, રેચક થઈ ગયું છે. પછી પાણ પાણી માંડવી હાથમાં કાંઈ નથી. ચાર મહિના થઈ ગયા છે, પાક પૂરો થઈ ગયો. દસ બાર દિવસ એક ધારો પડે છે નોરતા પહેલાંનો.